હેલો ગાઈસ, તમે લોકો જાણતા જ હશો કે ઘઉં વાઢવાની સિઝન આવી ગઈ છે ગાઈસ, અને અમે લોકો હું પહોંચી ગયો છું ખેતરમાં ગાઈસ ઘઉં વાઢવા. તમે જોઈ શકો છો, ખેતરમાં પહોંચી ગયો છું ગાઈસ. ગાઈસ, તમે લોકો જોઈ શકો છો, અમારા ખેતરમાં ઘઉં વાઢવાનું ચાલુ થઈ ગયું છે અને એક એક પાળી પતી પણ જવાયું છે ગાઈસ, તમે જોઈ શકો છો. તો આપણે પણ હવે ચાલુ કરી નાખીએ ઘઉં કાપવાનું. તો વીડિયો આગળ બન્યા રહેજો વિડીયોમાં ગાઈસ. ગાઈસ, તમે લોકો જોઈ શકો છો, આપણે પણ અડધું પાળિયું ઘઉં વાઢી નાખ્યા છે ગાઈસ, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, અને આગળથી વાઢવા ચાલુ હતું, તેમને એક પાળિયું વટાવી અને બીજા પાળિયામાં આવી ગયા છે ગાઈસ, તમે લોકો જોઈ શકો છો. આ અડધું પાળિયું કાપતા હતા ત્યારે આપણા ટચલી આંગળીનું નખ કપાઈ ગયું છે ગાઈસ, તમે જોઈ શકો છો, બહુ લોહી નીકળી રહ્યું છે. તો હવે ગાઈસ, આપણે ઘઉં વાઢવા રહેવાના નથી અને હવે જવાનું છે ઘરે. તો thank you guys મારો વ્લોગ જોવા માટે, અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી ગાઈસ.